MZ Patel Saraswati Vidya Mandir ત્રાલસાના બાળકો નબીપુર ખાતેના જાહેર જન સેવાકીય સ્થળોની મુલાકાતે, 80 બાળકો મુલાકાતી બન્યા. ભરૂચ જિલ્લાના ત્રાલસા ગામ સ્થિત એમઝેડ પટેલ વિદ્યા મંદિર શાળા દ્વારા આજરોજ શાળાના બાળકો માટે પ્રવાસનું આયોજન કરાયું હતું, જે અંતર્ગત તેમણે નબીપુર ગામમાં આવેલ જાહેર જન સેવાકીય સંસ્થાઓની મુલાકાત લીધી હતી. આ બાળકોએ નબીપુર ગામના સ્થિત Bank of Baroda, Nabipur police station, Nabipur post office અને નબીપુર સાર્વજનિક હોસ્પિટલની મુલાકાત લીધી હતી. આ પ્રવાસમાં શાળાના 80 જેટલા બાળકો હતા અને તેમની સાથે તેમના શાળાના શિક્ષકો પણ હતા. આ મુલાકાતથી બાળકોને જે માહિતી પૂરી પડાઈ હતી તેનાથી બાળકો પ્રભાવિત થયા હતા. સફીક બાપુ, karjan sandesh news, Amod.
આવી ગયો.
એક વર્ષથી મારું નામ ડૉક્ટર યોગેશ પટેલ, બરાબર છે? હવે તમારે શું ફોલો કરવાનું ખાવામાં, ડાયટમાં, બરાબર, એ ધ્યાન રાખવાનું. તો પડીકાની પહેલાં તો પડીકાથી દૂર રહેવાનું, ગંદા પાણીમાં જવાનું નહીં, મચ્છરથી દૂર રહેવાનું, બરાબર છે? હાઈ હાઈ રિસ્ક આવે, મોડરેટ રિસ્ક આવે, માઇલ્ડ રિસ્ક આવે, બરાબર? આ રીતના રિસ્ક લેવા પડે, એ રીતની કન્સેપ્ટ લેવાની હોય અને પછી ઓપરેશન કરવાનું હોય.